નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના એકલબારા ગામ પાસે આવેલ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સીએસઆર એક્ટિવિટી અંતર્ગત વર્ષ દરમિયાન પોતાની સામાજિક જવાબદારી નિભાવી ને આસપાસના ગામોમાં શૈક્ષણિક, સામાજિક તેમજ આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિ કંપની દ્વારા કરવામાં આવે છે. જેના ભાગરૂપે પાદરા તાલુકા ડબકા ગામે આવેલ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહની શાળા ખાતે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સહયોગથી અદ્યતન લેબોરેટરી ઊભી કરવામાં આવી હતી, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડબકા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસ તેમજ પ્રાયોગિક પાસાઓ માટે કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીની અદ્યતન લેબોરેટરી ઊભી કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ લેબોરેટરીની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ આ શાળાના સંકુલમાં વિશાળ મિયાવાકી ફોરેસ્ટ પણ ઊભું કરવામાં આવ્યું છે.
આજ રોજ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર અંતર્ગત, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના અંતર્ગત ડબકા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહમાં આજે સીએસઆર અંતર્ગત સિલોક્સ ઇન્ડિયાએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી લેબ ઊભી કરી છે. આજે એનું લોકાર્પણ કાર્યક્રમ હતું. આ વર્ષ દરમિયાન અમે બીજું આ શાળાની અંદર સાડા છ હજાર વૃક્ષો વાવ્યા છે અને એ પણ મિયાવાકી પદ્ધતિથી, જે આશરે બેથી અઢી વર્ષની અંદર એનો ગ્રોથ ખૂબ જ સારો થાય છે. સાથે સાથે આપણે એમ કહેવા જઈએ તો Vadodara જિલ્લાની અંદર બે જ વિજ્ઞાન પ્રવાહની ફૂલ્લી ગવર્મેન્ટ ઓન સ્કૂલ છે, તો એમાંની એક આ જે ડબકામાં છે. તો છોકરાઓને પ્રેક્ટિકલ નોલેજ મળે એના માટે અમે આ ત્રણ લેબ ઊભી કરી છે, જેમાં બધા જ સાધનો સાથે આપવામાં આવ્યા છે.
હા, નમસ્કાર, જય ભારત સાથે. હા, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહ ડબકાના આચાર્ય તરીકે, હા, સિલોક્સ ઇન્ડિયાનો હું ખૂબ ખૂબ આભારી છું. અત્યારે આપણી શાળા સરકારી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ ડબકાની અંદર રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન એની અદ્યતન લેબ સિલોક્સ ઇન્ડિયા દ્વારા બનાવી આપવામાં આવેલી છે, જેની અંદર સંપૂર્ણ સાધનો અને સંપૂર્ણ લેબ તૈયાર કરેલી છે. અગાઉ પણ આપણા શાળા કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ વન ઊભું કરેલું છે, એટલે આપણી જ શાળા, હા, એની વારંવાર ઋણી રહેશે અને ખૂબ આભારી છે. હવેથી વિદ્યાર્થીઓનું જે પ્રાયોગિક પાસું ખૂબ જ સબળું થશે. અત્યારે બી જ્યારે પહેલાં બી પ્રયોગ થતા હતા, પણ હવે વધારે સારી રીતે પ્રાયોગિક પાસું એનું સબળું બનશે અને ભવિષ્યમાં એ વિદ્યાર્થીઓ સારી આવી સિલોક્સ ઇન્ડિયા જેવી કંપનીની અંદર બી એમને જોબ મળશે અને પ્રાયોગિક સબળું થશે અને સિલોક્સ ઇન્ડિયાનો ફરીથી હું સહૃદય આભારી છું.